સુરત સચિન વાંજ બ્રિજ નજીકથી કેમિકલયુક્ત બાયોડીઝલ સાથે બે ઝડપાયા સચિન પોલીસ મથકના સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર સચિન પલસાણા હાજરા હાઈવે વાંજ બ્રિજ અને આલ્ફા હોટેલના વચ્ચે એક ટેન્કર નંબર ડીડી જીરો વન જી છન્નું પંચ્યાસી માં ગેરકાયદેસર રીતે કેમિકલથી બનાવેલા બાયોડીઝલ જેવું મળતું ઈંધણનું ફ્યુલ લાવીને ઠાલવાઈ રહ્યું હોવાની બાતમી બાદ વોચ ગોઠવવામાં આવી હતી રેડ કરીએ કિસમ કિશોર અનિલ યાદવ ઉંમરવર્ષ એકવીસ ધંદો ડ્રાઇવિંગ રહેવાસી જીતુભાઈની ચાલ દાંડુલ પડ્યું દાદરનગર હવેલી યુટીને ઝડપી પાડવામાં આવ્યો હતો ઈંધણનું નિરીક્ષણ કરવા તથા જરૂરી નમૂના મેળવવા માટે એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવવામાં આવ્યા હતા પરીક્ષણ દરમિયાન બાયોડીઝલ જેવું ભળતું ઈંધણ મંગાવનાર કુમાર જગદીશભાઈ પટેલ ઉંમરવર્ષ છત્રીસ રહેવાસી ઘર નંબર ચાર અવની બંગલો સારોલી ગામ આવી જતા પકડી પાડવામાં આવ્યા હતા